રામ રામ ભાઈ.
રામ રામ.
તમારું નામ?
કાનાભાઈ સામાભાઈ.
કાનાભાઈ સામાભાઈ, અટક?
ઝાલા.
અટક ઝાલા, ગામ?
વીજળિયા.
ગામ વિજળિયા, તાલુકો?
તાલુકો થાન.
જિલ્લો સુરેન્દ્રનગર.
જિલ્લો સુરેન્દ્રનગર.
આપણે આ કયું બિયારણ વાયું છે?
આ બી છે આપણે સાઈન સાઈન જ બોલે?
સંજીવની 55.
55.
ભીષ્મા કંપનીનું.
હા.
અને આપણે પટવાળું હતું ને?
હા હા.
લાલ કલરનો પટ મારેલો હતો ને?
પટવાળું હતું.
બરોબર. અને કેટલા વીઘાનું વાયું આપણે?
આપણે આ વાયુ છે 1 વીઘાનું.
1 વીઘાનું. અને તમને આ બિયારણ કેવું લાગ્યું?
બિયારણ ફર્સ્ટ ક્લાસ ટોપ.
અને આપણે તમે લાયા હતા ક્યાંથી?
આપણે સંજયભાઈની દુકાને.
શ્રી રામ એગ્રો, સંજયભાઈ નોલેથીન.
હા.
વીજળિયા.
હા.
તો આ બિયારણ આમ અત્યારે જીરું કેવું છે?
અત્યારે આ આપણું જીરું આ જોઈ લો, બધે એકદમ એક હાર જ છે.
હા, ફૂટ ફૂટનું ને ફૂટ ઉપરનું ને એવું થઈ ગયું છે.
ટીસણ ટીસણ માણું લાગે છે.
હા, ટીસણામણના દાણા સડી ગયા છે, બે માળ થઈ ગયા છે.
હા હા.
આ જીરું આમ અંદાજે ઉતારો કેવો આવે?
ઉતારામાં તો આમાં અત્યારે તો ઓણું ઓણું વધી જાય છે ઉતારો.
હા.
નકર તો એવો અમારે ના હતો, કાંઈ નક્કી ન રહે.
બરોબર. અને ઓણ રોગચાળો ક્યાંય આમાં તમારે આવ્યો?
ના, બહુ ક્યાંય રોગચાળો ના આવ્યો. 50%ના દવાનો ફાયદો મળ્યો.
50% દવાનો ફાયદો આ પટવાળા જીરામાં. અને હુકારો?
હુકારો હાવ 50%માં નથી.
હુકારો ક્યાંય નથી.
10%માં હુકારો ના આવ્યો.
બરોબર. તો ટૂંકમાં આ બિયારણથી તમને તો સંતોષ ને?
હવ હવ.
આ બિયારણ આપણે બીજાને વાવવું હોય તો ઉપાધિ નહીં ને કાંઈ?
કોઈ વાંધો નહીં.
ભલે આમ પટવાળું જીરું આપણે વાવવા ટાણે 200 રૂપિયા મોંઘા પડે, પણ આમ ઉપાધિ નહીં.
ઉપાધિ નહીં.
તો આ બીજા જીરા છે એના કરતાં તમને આમ ગામમાં તમે બીજા જીરા જોયા એના કરતાં સારું દેખાય ને?
બધા કરતાં સારું દેખાય, હા.
કાંઈ વાંધો નહીં, બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો.
કોઈ વાંધો નહીં.
અને ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ઓકે.